નમસ્કાર, GUJARAT MANOMANTHAN nine માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે મોહરમના તાજિયા તહેવાર નિમિત્તે પીઆઈ ગૌરવ ગામીતની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી તહેવારો મોહરમ, તાજિયા જેવા તહેવારોને અનુલક્ષીને ઝાલોદ પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિ બેઠક પીઆઈ ગૌરવ ગામીતની અધ્યક્ષતામાં તેમજ પીએસઆઈ આરવી રાઠોડની હાજરીમાં મિટિંગમાં દરેક સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. પીઆઈ ગામિત દ્વારા મોહરમના તાજિયા તહેવાર નિમિત્તે નીકળનાર જુલુસના રૂટ અંગે માહિતી લઈ જરૂરી સૂચના આપેલ હતી. જુલુસની મંજૂરી મુજબના રૂટ પરથી જ નીકળે તેમજ નિર્ધારિત ટાઈમથી નીકળે તે માટે પણ અપીલ કરી હતી. જુલુસ દરમિયાન ડીજેનો અવાજ વધુ ન રાખવો તેમજ કોઈપણ વ્યક્તિ ખોટા નિવેદન કે ઉશ્કેરણી થાય તેવા નિવેદન કે વાતો ન કરવી, સોશિયલ મીડિયામાં કોઈ ધર્મને હાનિ પહોંચે તેવી પોસ્ટ ન મૂકવી તેમજ કોઈ પણ ગેરમાર્ગે દોરે તેવી અફવાઓથી દૂર રહેવું. કોઈપણ અફવા જે તંગદિલી વધારી શકે તેવી હોય તો પોલીસનો તાત્કાલિક સંપર્ક કરવો તેમજ મોહરમના તહેવાર નિમિત્તે પોલીસ દ્વારા જુલુસ નીકળે તે રૂટ પર ચાંપતો પોલીસ બંદોબસ્ત સાથે પેટ્રોલિંગ કરશે. આ મોહરમ તાજિયા તહેવાર નિમિત્તે ઝાલોદના પીઆઈ ગૌરવ ગામિત દ્વારા વિવિધ સૂચનાઓ આપવામાં આવી હતી. રિપોર્ટર કિશોર ડબગર, દાહોદ.